સુખી કરવું એ આપણા હાથમાં નથી હોતું, પણ આ ટેકો ચોક્કસ આપણે કરીએ અને પછી બાકી એમની મહેનત, થોડીક નસીબ પણ એમાં સાથ આપતું હોય છે.
તો એક જણનું ખર્ચો થાય ને એક જણનું બચત રહે, એમાંથી કંઈક પચીસ રૂપિયા કમાઈને આગળ વધીએ, કંઈક લાવીએ એવું વિચારીએ. સંસ્કારમાંથી લોન મળી, એમાંથી મેં એટલી બચત કરીને આટલું કરી શકીશું, પણ હજુ આગળ વધવું છે મારે, કંઈક લાવવું છે એમ.
બરાબર છે.
મેં પહેલાં દસ ત્રીસ હજારની લોન લીધી હતી, એમાંથી મેં થોડા ઉમેરીને બીજી ગાય લાવી હતી. એમાંથી એક ગાય થોડું દૂધ ઓછું આલતી થઈ ગઈ, પછી થોડી બચત કરી અને બીજી મેં લોન કરી અને ગાય લાવી.
હમ
અત્યારે હું ગાયનું છ સાત લીટર દૂધ ભરું છું અને હાજ સવારનું ચૌદ લીટર જેવું દૂધ થાય છે. એમાં એક ગાયનો પગાર નીકળી જાય દસ દિવસનો અને બે પગાર બચત થાય છે, એટલે મહિનાનો મારે દસ બાર હજાર રૂપિયા પગાર આવે છે.
બરાબર બરાબર
એમાંથી અત્યારે હું બીજી ગાય લાવવાનું આઈડિયા કરું છું અને મારે બીજી લોન લઈને મોટો તબેલો બનાવવો એવો વિચાર છે.
બરાબર.
અને
તો તમારા ઘરવાળાને તમે મદદરૂપ થાઓ એવું થાય.
મારા ઘરવાળા, હા, અને થોડી મારા છોકરા બી કામ પર જાય છે અને ઘરવાળા જૂનામાંથી ઇકો લીધી છે, એ સ્કૂલમાં બાંધી છે આદેશમાં લુણાવાડા.
હમ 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 હમ
અમે એમાંથી થોડું કરીને ઘર ખર્ચો બધું અમે કાઢી રાખું છું અને એ બહારનું કાઢી નાખે છે, બચત કરી શકું છું હું.
બરાબર. એટલે બચત બરાબર છે, સરખી થાય છે.
હં હા, સરખું થાય છે ને. અત્યારે મારી ઈચ્છા છે કે હું થોડી બીજી બે ગાયો લાવીને મોટી તબેલો કરી શકું અને ખેતીનું બી ચાલે છે.
કરું છું.
સંસ્કારમાંથી લોન મળી, એમાંથી મેં એટલી બચત કરીને આટલું કરી શકીશું, પણ હજુ આગળ વધવું છે મારે, કંઈક લાવવું છે એમ.
બરાબર છે. તમે તમારી જેવી બહેનો હોય, જે બીજી બહેનો, એને તમે શું કહેશો એમ?
હમ
ધારો કે કંઈ કહેવું હોય સંદેશના રૂપમાં તો શું કહો તમે?
એમને કહીશું કે આવી રીતના સારું છે અને બચત કરી શકો તો સારું.
એટલે ઘરવાળો કમાતો હોય પણ તમે પણ કમાવ તો કે
કમાવું જ પડે ને, ઘર બધું ચલાવવાનું, ઘરવાળા બી આપણું કરતા હોય તો આપણે થોડી બચત કરી રાખવાની.
બરાબર, બે જણા કમાતા હોય તો ફરક પડે.
હમ એ બે જણ કમાતા હોય તો એક જણનું ખર્ચો થાય ને એક જણનું બચત રહે, એમાંથી કંઈક પચીસ રૂપિયા કમાઈને આગળ વધીએ, કંઈક લાવીએ એવું વિચારીએ.
બરાબર. તો જમીન છે તમારે નાનકડું?
જમીન છે, આ ખેતીવાડી છે, બધું છે.
હા હા, બરાબર છે. તો એમાં ગાયો આવી તો એમથી તમારો
હા, એટલે હું કંઈક એવું વિચારું કે મોટો તબેલો કરું, કંઈક બીજી લોન મળે તો એવી રીતના.
હમ હમ બરાબર છે. જેતપુરના દક્ષાબેન છે, એમની વાત તો તમે સાંભળી. બહુ રાજી થવાય જ્યારે બેન કોઈ ધંધો કરવાનું, પોતાની રીતે આગળ વધવાનું વિચારે. એમની મજાની વાત એ હતી જે મને સૌથી વધારે સ્પર્શી કે ઘરવાળો એકલો કમાય અને એ આપણને આપણે ઘર સંભાળીએ તો અગત્યનું છે ને, દરેક બેન એ કરતી જ હોય છે, પણ એને જે આર્થિક ટેકામાં એની સાથે સહભાગિતા નોંધાવીએ ને આપણે, તો આપણને બહુ મજા આવે. જેમ ગીતાબેને મને કીધું કે પેલું કહેવાય ને કે પાંચ રૂપિયા ઘરવાળા પાસે માંગવા નથી પડતા, આપણે પોતે કમાતા હોઈએ. મારી મમ્મીએ પણ પશુપાલન કરતી. ખેતી ઘણી મોટી હતી છતાંય મેં એણે અમારા ખર્ચા પોતે જ ઉઠાવ્યા છે એના પશુપાલનમાંથી. તો દક્ષાબેન બહુ જ સફળ થાય, એમનો તબેલો કરવો છે, એની ભાવના પણ પૂર્ણ થાય એવું ઈચ્છીએ. પ્રતુલભાઈ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, V S S M સાથે મળીને અત્યાર સુધી બ્યાસીસોથી વધારે પરિવારોને લોન આપવામાં નિમિત્ત બન્યા છીએ અમે બે અને અનેક દાતાઓ પણ અમારી સાથે જોડાયેલા. તો આ મજાનું કામ થયું છે. તમે સૌ જોડાશો તો આવા અનેક પરિવારો સુધી આપણે પહોંચી શકીશું ને એમને સુખી કરવામાં આપણે ક્યાંક નિમિત્ત બની શકીશું. કોઈને સુખી કરવું એ આપણા હાથમાં નથી હોતું, પણ આ ટેકો ચોક્કસ આપણે કરીએ અને પછી બાકી એમની મહેનત અને થોડુંક નસીબ પણ એમાં સાથ આપતું હોય છે. તો દક્ષાબેન સુખી થાય એવું ઈચ્છીએ છીએ.